જય માતાજી સર્વને હવે કાલે આટલું બધું પબ્લિક ભેગું થયું તો પબ્લિક એક આશાની કિરણ સાથે કે કઈક ને કઈક ડિસિઝન આજે આવશે તો કાલ ડિસિઝન તો કાંઈ ન આવ્યું તો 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 શું આ બધા પબ્લિક ભાષણો ભાષણો આવ્યા હતા કેટલા બધા સંમેલનમાં થયા અને એક ને એક ભાષણ બધા સંમેલનમાં થયા તો ખાલી ભાષણ જ સ્ટેજ ઉપર ચડી અને ખાલી ભાષણો જ કરવાના છે તો લડત કેવી રીતે જીતવાની કેવી રીતના છે અને પેલી વસ્તુ ઈ કે આપણે રૂપાલાભાઈને ફોર્મ જ શું કામ ભરવા દેવું જોઈએ ફોર્મ ભરતી દેશે પછી એની ગેરંટી કોણ લેશે કે રૂપાલાભાઈ પાછું ફોર્મ ખેંચી લેશે અથવા તો એવી ગેરંટી છે કે રૂપાલાભાઈ હારી જ જાશે બરાબર હું સંકલન સમિતિનો વિરોધ નથી કરતી તો સંકલન સમિતિ રાજકોટ આવે ને રાજકોટ રે બરાબર અહીંયા રાજકોટનું છે તો દંડા ખાવા અમારે જવાનું જેલમાં અમારે જવાનું અટકાય તમારી થાય બહાર અમારે નીકળવાનું તો પછી આ સંકલન સમિતિને કંઈ કેવી રીતના જીત કેવી રીતના આપવાની છે આમાં બરાબર તો કે આ દિવસે દિવસે ઠંડુ પડતું જાય છે બધું આટલું પબ્લિક હવે ભેગું નહીં થાય જે કાલે ભેગું થયું હતું ને હવે એટલું પબ્લિક ભેગું કરવું ને એ બહુ ઓલા ચણા ઓલા લોઢાના ચણા જેવું થઈ ગયું છે આ બધું તો હવે આમાં શું કરવાનું છે શું ડિસિઝન છે આ શું કરવાનું છે શું હું એ સમાજને પ્રશ્ન પૂછું છું હવે કે આમાં તો અમે લડાઈ લઈને સત્યની લડાઈ લઈને બેઠા છીએ અને આમાં તો વળી આ શું બધો ગુંચવાળો થયો છે કંઈ ખબર જ નથી પડતી અમારે રાજકોટવાળાને શું વિચાર કરવાનો હવે કાલે રૂપાલાભાઈ ફોર્મ ભરે એટલે અમારે શું કહેવાનું અમે તો હામાં પડવાના જ છીએ અને અમે તો લડત દેવાના જ છીએ હાથ અમને બનાવવાના છે ભાઈ મારે તો કાલ વાત મુકવાની જ હતી પણ મારી તો એ લોકો સ્પીચે નહોતા આપવા દેવાના બરાબર મને તો રોકવામાં આવી હતી મેં તો પરાણે સ્પીચ આપી છે અહીંયા મારી તો વક્તામાં નામ જ નહોતું કે બાની સ્પીચ જ નહીં તો શું કામ મને રોકો છે આ લોકો બરાબર ઈ પ્રશ્ન હું કરવા માંગુ છું સંકલન સમિતિ ને કામભાઈ મને રોકો છો તમે બધા તો અડધી કલાક આપી અને હવે બધા પાઘિયું સાફા બાંધી ઉપર ચડી ગયા તા બરાબર છે તો કાલે રૂપાલાભાઈ ને કઈ ફોર્મ શું કામ ભરવા દેવું જોઈએ હાલો એ ચારા જોવો છો હવે હવે લાંબુ લાંબુ શું કામ કરો છો હવે કે ઓગણીસ તારીખ ઓગણીસ તારીખે મારે પાર્ટ ટુ ચાલુ થશે તો ઓગણીસ તારીખે પાર્ટ ટુ કયો છે અને પાર્ટ ટુ ચાલુ કરવો હોય જો રોડ ઉપર નો જ પાર્ટ ટુ હોય તો અત્યારે જ કરો અત્યારે જ કરો શું કામ ફોર્મ ભરવા દેવું જ જોઈએ હું એમ પૂછવા માંગુ છું આ બધી રાહ શું કામ જોવાની થાય છે અને પછી શું રૂપાલાભાઈ ને ઘરે કહેવા જશો કે ફોર્મ પાછું ખેંચી ગયો પછી ફોર્મ પાછું ખેંચાય એવી ખાતરી કોણ આપે છે અને રૂપાલાભાઈ એકવાર ફોર્મ ભરી દેશે પછી કાલ સવારે એ કોણ નક્કી કરશે કે નહીં હારે કે નહીં જીતેલી જે છે કે નથી એ બધું રાજકોટમાં છે તો અમારે જોવાનું છે આ બધું તો આ બધું શું ખીચડી પકાઈ રહી છે ને મને કંઈ ખબર નથી પડતી હવે આમાં આ બધું કાલે જે બધા સ્ટેજ ઉપર આમ ખેંચા ખેંચી બધા થતા ને ઓલા કે અમે સ્ટેજ ઉપર રહીને અમે રહી એ બધા રાજકોટ આવો કાલે ફોર્મ ભરાવવું ન જોઈએ ફોર્મ જ શું કામ ભરાવવા દેવું જોઈએ તો આવી ગાંધીગીરી કરવી હોય ને તો ભાઈ આંદોલન ના ન કરાય આંદોલન કરાય નહીં બાપા ઘરે બે જવાય આમાં અમારા જેવાને મરવા જેવું થઈ જશે આમાં અમારે જીવ દેવા પડશે તમને લોકોને કઈ ફેર નહીં પડે જય માતાજી બધા ભાઈઓને અમે પણ એમ કહી છે કે આ લોકશાહી છે આપણે કોઈ એવું કંઈ કરવું જ નથી બરાબર છે તો આમાં વસ્તુ એક છે કે ભલે આપણે પરિણામ જે આવે એ પણ વિરોધ તો કરવો જરૂરી છે ને કાલે રૂપાલાભાઈ ફોર્મ ભરે અને અહીંયા કાંઈ ન કરીએ તો એ પણ કેવું લાગે બરાબર અને ફોર્મમાં શું કામ આપણે ભરવા દેવું જોઈએ આપણે કાંઈ એને આપણે કઈ રોડ ઉપર આવીએ એટલે એનો મતલબ એમ નથી કે માર્કૂટ કરવી કે સરકારી પ્રોપર્ટીને આપણે કોઈને નુકસાન પહોંચવાડવું જે સંગઠન કાલે ભેગું થયું હતું એનો કોઈ મતલબ જ ન થયો ખાલી બચાડા કોઈક તો પાણી વગરના બધા કેટલા હેરાન થઈ ગઈ પબ્લિક બરાબર છે તો આ શું કામ આવું બધું એમ વાત એમ છે કે જો આ સોળ તારીખે રૂપાલાભાઈ ફોર્મ ભરવાના છે ને ખાલી આપણે આપણું સંગઠન દેખાડવાનું હતું ત્યારે એટલા ખાલી માણસોએ બાર વિરોધ કરવા તો નીકળવું કે ન નીકળવું કે ભાઈ હજી અમારી લડાઈ તો ચાલુ જ છે એટલે લડત તો દેવાની જ છે એમ બાકી કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી પહોંચાડવું કે આપણે કોઈને કંઈ બીજા કોઈને આપણે મારવાના નથી કે કાંઈ નથી કરવાનું તો નથી જ કરવાનું પણ સંગઠન જ્યાં દેખાડવાનું ત્યાં દેખાડાય બરાબર આ આપણે મહાસંમેલન સરસ હાલો યોજાણું ને સરસ થયું પણ એની અસર તો થાવી જોઈએ કે નહીં એની ક્યાંક ને ક્યાંક અસર થાવી જોઈએ આજે રૂપાડાભાઈનું ફોર્મ ભરાવાનું કેન્સલ થઈ જવું જોઈએ કે આટલા બધા ક્ષત્રિયો ભેગા થયા છે પણ એ અસર આપ લોકોને કોઈને દેખાય